નમસ્કાર મિત્રો, જો તમે હજી સુધી તમારો આધાર કાર્ડ અપડેટ ના કર્યો હોય તો તમારા માટે હજી પણ થોડા દિવસ બાકી છે, કારણ કે 14 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, તો એ વધારી દીધી છે તારીખ. આધાર કાર્ડ અપડેટ ના કર્યું હોય તો આધાર કાર્ડ અપડેટ કરી લો, કારણ કે તમારા મોબાઈલથી જ તમે આધાર કાર્ડ અપડેટ કરી શકો છો અને એ પણ તમારે કોઈ પણ ચાર્જીસ આપવાની જરૂરિયાત નથી. બિલકુલ ફ્રી આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. આધાર કાર્ડ અપડેટ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આધાર કાર્ડ અપડેટ આપણા મોબાઈલથી જ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. પરંતુ આધાર કાર્ડ રિલેટેડ બીજા વિડીયો જો તમે જોવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં મળી જશે. દાખલા તરીકે આધાર કાર્ડ નવું ડાઉનલોડ કેવી રીતે કરવું વગેરે વગેરે ઘણા બધા વિડીયો આધાર કાર્ડ રિલેટેડ બનાવ્યા છે, તો એ તમે નીચે એની લિંક છે તો ત્યાં તમે જોઈ શકો છો. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે ઘરે બેઠા મોબાઈલથી આધાર કાર્ડ અપડેટ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. અહીં મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કરેલું છે, તો એ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ત્યારબાદ તમે લખો my Aadhaar UIDAI, મતલબ કે uidai.gov.in. ઠીક છે. તો આ પ્રમાણે તમે લખશો તો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી જશો. તો અહીંથી પહેલી જ લિંક છે my Aadhaar card કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા એના ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રમાણે તમારે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે નીચે જશો તો તમે ઘણા બધા ઓપ્શન આવશે, પરંતુ તમારે સૌ પ્રથમ તમારે લોગિન કરી લેવાનું છે. તો અહીંથી લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું અહીંયા લોગિન ઉપર ક્લિક કરી લઉં છું. લોગિન ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા તમારા આધાર નંબર, જે આધાર કાર્ડ નંબર જે છે એ આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના રહેશે અને અહીંયા તમારે તમારો આ જે કેપ્ચા કોડ અહીંયા આપેલો છે, બરાબર, તો એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી લઉં છું. આ પ્રમાણે કેપ્ચા કોડ ટાઈપ કરી અહીંયા જે કેપ્ચા કોડ છે એ તમારે સેમ અહીંયા ટાઈપ કરવાનો છે અને ત્યારબાદ લોગિન વિથ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એટલે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. પરંતુ ક્યારેક એવી રીતના બની શકે, કારણ કે એકસાથે આ વેબસાઇટ જે છે હેંગ થતી હોય છે. લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે કોઈ પ્રોસેસ ના થાય, બરાબર. તો તમારે આ એકાદ દિવસ છોડી દેવાનું છે, બરાબર, અથવા તો 2-4 કલાક પછી ટ્રાય કરશો તો થઈ જશે, કારણ કે ક્યારેક ક્યારેક આવી રીતના એરર આવતી હોય છે કે એમાં કોઈ પ્રોસેસ નથી થતી, બરાબર, પરંતુ જનરલી કમ્પ્લીટલી થઈ જાય છે. તો અહીંયા લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરશો, પરંતુ તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે તો જ તમે મોબાઈલમાં ઘરે બેઠા તમે અપડેટ કરી શકશો, બાકી તમે નહીં કરી શકો. તો અહીંયા લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરીએ આપણે.
તો આ પ્રમાણે અહીંયા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે તો એમાં એક ઓટીપી નંબર આવી જશે અને અહીંયા 818179 જે ઓટીપી નંબર આવ્યો છે, 10 મિનિટ વેલિડ હોય, બરાબર? એટલે તાત્કાલિકની પ્રોસેસ કરવાની છે. અને અહીંયા આપણે મેં 818179 ઓટીપી એન્ટર કરી દીધો છે. અહીંયા આપણે લોગિન ઉપર ક્લિક કરીશું. હવે લોગિન ઉપર ક્લિક કરશો એટલે થોડી વેઇટ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે આ પ્રમાણના ઓપ્શન આવી જશે. અહીંયાથી તમે ઘણી બધું આ એડ્રેસ અપડેટ કરી શકો છો અથવા તો ઓર્ડર આધાર પીવીસી કાર્ડ મંગાવી શકો છો, ડાઉનલોડ આધાર કાર્ડ કરી શકો છો, બરાબર? પરંતુ આપણે ડોક્યુમેન્ટ અપડેટ મતલબ કે આધાર અપડેટ કરવાનું છે, બરાબર? તો અહીંયાથી આપણે this service is free cost till 14/3/2024, મતલબ કે 14 માર્ચ 2024 સુધી તમે ફ્રીમાં ડોક્યુમેન્ટ આધાર અપડેટ કરી શકો છો. અહીંયાથી આપણે ક્લિક કરીશું અને ત્યારબાદ આપણે this service free, બરાબર? તો અહીંયાથી નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો ફરીથી એક વખત તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ તમારે જે છે એ અહીંયા રાઇટ ક્લિક કરવાનું રહેશે. રાઇટ ક્લિક કરી લઉં છું અને ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારો એડ્રેસને તમામ આવી જશે, બરાબર? હવે આપણે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો ડોક્યુમેન્ટ સૌ પ્રથમ જે છે please upload proof of identity, મતલબ કે ફોટાવાળું કોઈ પણ આઈડેન્ટિટી જે છે તમારે અપલોડ કરવાનું રહેશે. અને અહીંયાથી તમારે અહીં ક્લિક કરશો એટલે અહીંથી તમારે ઘણા બધા ઓપ્શન આવી જશે. એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનો રહેશે. ડ્રાઇવિંગ લાયસન્સ છે, બરાબર? ગવર્મેન્ટ આઈડી કાર્ડ છે, તો ઘણા બધા આમાં છે, ઇન્ડિયન પાસપોર્ટ છે. પરંતુ સૌથી બેસ્ટ જે છે એ પાન કાર્ડ છે. પાન કાર્ડ જો તમે અપલોડ કરવા માગતા હોય તો એ પણ કરી શકો છો. તો પાન કાર્ડ સૌ બધા પાસે હોય છે અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ બધા પાસે હોય છે. અને લાસ્ટમાં તમે જોશો તો વોટર આઈડી કાર્ડ જે છે, આ વોટર આઈડી કાર્ડ, તો વોટર આઈડી કાર્ડ પણ તમે અપલોડ કરી શકો છો, બરાબર? પરંતુ હું અહીંયા સપોઝ પાન કાર્ડ જે છે મારી પાસે છે તો હું પાન કાર્ડ અપલોડ કરું છું. તો પાન કાર્ડ સિલેક્ટ કરી લઉં છું. પાન કાર્ડ સિલેક્ટ કરી અને અહીંયા તમારે ઓકે કરી દેવાનું છે. ઓકે કર્યા બાદ તમારે અહીંયા view detail upload to document કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીએ. એના ઉપર ક્લિક કરશો એટલે તમારો અહીં કન્ટિન્યુ ટુ અપલોડ કરવાનું છે. કન્ટિન્યુ ટુ અપલોડ કરશો એટલે તમારે પાન કાર્ડનો ફોટો કેપ્ચર કરી અને તમારે ડાયરેક્ટ અપલોડ કરવાનું. તો અહીંયા ફોટો કેમેરા કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું અથવા તો મીડિયા પિક્ચર કરીને છે, તો તમારી ગેલેરીમાં જે પણ હશે તો ત્યાં તમારો ફોટો આવી જશે, બરાબર? તો હું અહીંયાથી પાન કાર્ડ સિલેક્ટ કરી અને અપલોડ કરું છું. તો તમે જોઈ શકો છો અહીંયા મારું આઈડેન્ટિફિકેશન જે પાન કાર્ડ મેં અપલોડ કરવા રાખ્યું હતું તો એ અપલોડ થઈ ગયું છે. 100% અહીંયા આવી ગયું છે, તમે જોઈ શકો છો. પરંતુ કોઈ પણ ડોક્યુમેન્ટ તમે અપલોડ કરો તો એના ચારેય જે કોર્નર હોય, ખૂણા હોય, એ તે ક્રૂપ ન હોવા જોઈએ, કપાવા ન જોઈએ. કમ્પ્લીટલી ડોક્યુમેન્ટ તમારું આવવું જોઈએ. જેપીજી, પીએનજી, પીડીએફ ફોર્મેટમાં જ અપલોડ થશે અને 2 એમબીથી વધારે ડોક્યુમેન્ટ હશે તો તમારું અપલોડ નહીં થઈ શકે. જો તમે 2 એમબીથી વધારે ડોક્યુમેન્ટ હોય તો એને Resize તમે કરવા માગતા હોય તો એ Resize ની એક એપ્લિકેશન આવે, આ ફોટો Resize કરીને, તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં રાખેલી છે, તો ત્યાંથી તમે ઇન્સ્ટોલ કરી અને એમાં કોઈ પણ ડોક્યુમેન્ટ તમે Resize કરી શકો છો. મતલબ કે 2 MB, 5 MB હોય તો તમે એને કેબીમાં અથવા તો 1 MBમાં કરી શકો છો, બરાબર? તો પેલું ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ થઈ ગયું છે. હવે બીજું ડોક્યુમેન્ટ અહીંયા please upload proof of address, મતલબ કે એડ્રેસવાળું કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. અને અહીંયાથી આપણે અહીંયા સિલેક્ટ કરીશું તો અહીંથી ઘણા બધા એડ્રેસવાળા પ્રૂફ તમે કરી શકો છો. ગેસ કનેક્શન કરીને છે, ઠીક છે. તો અહીંયા ઘણા બધા છે, ઇન્ડિયન પાસપોર્ટ છે, કિસાન ફોટોગ્રાફ પાસબુક છે. તો આ પ્રમાણે મેરેજ સર્ટિફિકેટ ઓલ્ડ એવી રીતના છે. મેરેજ સર્ટિફિકેટ પણ તમે કરી શકો છો. એસસી, એસટી, ઓબીસી સર્ટિફિકેટ જો તમારી પાસે હોય તો એ પણ. સ્કૂલ લિવિંગ સર્ટ એ તમે જોઈ શકો છો. તો ઘણા બધા ડોક્યુમેન્ટ છે જે તમે અપલોડ કરી શકો છો, બરાબર? પરંતુ સૌથી લાસ્ટમાં તમે જોઈ શકો છો અહીંયા વોટર આઈડી કરીને છે, તો એ બધા પાસે હોય છે. વોટર બિલ કરીને છે, તમારી પાસે હોય તો એ પણ તમે અપલોડ કરી શકો છો. તો કોઈ પણ એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. તો વોટર આઈડી કાર્ડ હું અહીંયા અપલોડ કરીશ, તો એના ઉપર આપણે અહીં ક્લિક કરી લઈશું. વોટર આઈડી કાર્ડ કરીને અહીંયાથી આપણે ઓકે કરી દઈશું. ઓકે કરી દઈશું એટલે વ્યૂ ડિટેલ અપલોડ ડોક્યુમેન્ટ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું અને કન્ટિન્યુ ટુ અપલોડ ઉપર ક્લિક કરીશું. તો બંને ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરી દીધા છે. અહીંયાથી આપણે રાઇટ ક્લિક કરી દેવાનું છે. રાઇટ ક્લિક અહીંયા નથી, બરાબર? તો અહીં રાઇટ ક્લિક કરી દઈશું ત્યારે જ અહીંયા નેક્સ્ટ થશે. તો અહીંયા આપણે નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરીશું અને અહીંયા પ્લીઝ કન્ફર્મ your demography કરીને છે, બરાબર? તો અહીંયા ઓકે કરી દઈશું આપણે. તો બંને ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, "This service is free cost till 14/3/2024", મતલબ કે 14/3/2024 સુધી તમે આધાર કાર્ડ અપડેટ જે છે એ તમે ફ્રીમાં કરી શકો છો. તો ત્યાર પછી તમારે અહીંયાથી કંઈ કરવાનું નથી, ડાયરેક્ટ સબમિટ કરવાનું છે. તો હું અહીંયા સબમિટ કરી દઉં છું. સબમિટ કર્યા પછી થોડો ટાઈમ લેશે આ પ્રમાણે, બરાબર? અને રાઇટ ક્લિક થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રાન્ઝેક્શન સક્સેસ, મતલબ કે એમાં 00 અમાઉન્ટ છે. ટ્રાન્ઝેક્શન સક્સેસ તો કંઈ છે જ નહીં, બરાબર? તો અહીંયા આપણે એન્ક્લોમેન્ટ નંબર કરીને, એકલોમેન્ટ કરીને છે ડાઉનલોડ, તો એ આપણે પ્રિન્ટ આઉટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ટ્રાન્ઝેક્શન સક્સેસ, પરંતુ અમાઉન્ટ જે છે એમાં ફ્રીમાં આપણે મતલબ અપડેટ થાય છે અત્યારે, એટલે કોઈ પણ અમાઉન્ટ અહીંયા પે કરવાની જરૂરિયાત નથી. અને ત્યારબાદ તમારે અહીંયા ડાઉનલોડ એકલોમેન્ટ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા જસ્ટ ઓન પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમારો પ્રથમ આધાર નંબર આવી જશે. ત્યારબાદ તમે રિક્વેસ્ટ જે આપેલી છે તો એ રિક્વેસ્ટ નંબર આવી જશે, ઇન્વોઇસ નંબર, અમાઉન્ટ પેઇડ કરીને છે, તો અમાઉન્ટમાં તો કોઈ પણ પેઇડ આપણે કરેલું નથી એટલા માટે એ 00 આવશે, બરાબર? ડેટ ઓફ પેમેન્ટ પણ આવશે, બરાબર? ડોક્યુમેન્ટ અપડેટેડ રિક્વાયર્ડ ટાઈપ કરીને છે, તો એમાં ડોક્યુમેન્ટ અપડેટ કરીને આવી જશે. તો આ પ્રમાણે તમારે અહીંયા રિક્વેસ્ટ લઈ લીધી છે. અહીં તમે જોઈ શકો છો તમારું પૂરું નામ આવી જશે અને રિક્વેસ્ટ નંબર અહીં આવી જશે.
અપડેટ થઈ જશે, પ્રોસેસમાં આવશે અને જ્યારે પણ અપડેટ થશે, બરાબર, ત્યારે તમને મેસેજ થ્રુ તમને મેસેજ મળી જશે અથવા તો તમે અહીંયાથી તમે ડોક્યુમેન્ટ અપડેટ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી અને તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. પરંતુ બીજી એક મહત્ત્વની ખાસ બાબત હું તમને જણાવી દઉં મિત્રો કે આધાર કાર્ડ અપડેટ એવા લોકોને જ કરવાનો છે કે છેલ્લા 10 વર્ષથી એમાં આધાર કાર્ડમાં કોઈ પણ સુધારા વધારા ના કર્યા હોય. પરંતુ 10 વર્ષની અંદર તમે કોઈ જન્મ તારીખ છે અથવા તો નામ છે અથવા તો ડેટ ઓફ બર્થ, ફોટો તમે ચેન્જીસ કરેલો હોય તો તમારે કોઈ પણ સુધારા વધારા કરવાની કોઈ જરૂરિયાત નથી. આ ગવર્મેન્ટ જે છે આધાર કાર્ડનો મિસયુઝ અત્યારે ઘણો બધો થાય છે, એટલા માટે અપડેટ કરવા માટે ફરજિયાત કર્યું છે. પરંતુ એવા લોકો માટે કે જેણે 10 વર્ષથી કોઈ પણ પ્રકારના સુધારા વધારા નથી કર્યા, બરાબર, એવા લોકોને જ અપડેટ કરવાનું છે. અને ઘરે બેઠા તમે 14 તારીખ સુધી કરી શકો છો. બની શકે કે 14 તારીખ પછી પણ તારીખ જે છે એ વધારો કરવામાં આવે છે, કારણ કે પહેલાં જે છે એ 14 ડિસેમ્બર 2023 હતી અને એ વધારી અને 14/3/2024, મતલબ કે 2 મહિના 3 મહિના આ વધારી દેવામાં આવ્યા છે, 4 મહિના. તો આ પ્રમાણે તમે ઘરે બેઠા આધાર કાર્ડ અપડેટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.